નમસ્કાર. આજે આપણે જૈન ધર્મના પાંચ પરમ પૂજનીય પદ એટલે કે પંચ પરમેષ્ઠી વિશે થોડું ઊંડાણપૂર્વક સમજીશું. આપણી પાસે જે સ્ત્રોત છે એ આ પાંચ મહાનુભાવોના ગુણો અને એમનું મહત્વ સમજાવે છે. તો મુખ્ય સવાલ એ છે કે આ પાંચ ભૂમિકાઓ મળીને આખો આધ્યાત્મિક માર્ગ કઈ રીતે બનાવે છે? ચાલો શરૂ કરીએ. શરૂઆત કરીએ અરિહંત ભગવાનથી. સ્ત્રોતો કહે છે એમના બાર ગુણ છે, પણ મૂળ વાત એમણે રાગ, દ્વેષ, અજ્ઞાન આ બધા આંતરિક શત્રુઓ પર વિજય મેળવ્યો છે.
હા, બરાબર. અને એટલે જ એમનો પ્રતિકાત્મક રંગ સફેદ કયો છે, એકદમ શુદ્ધ, શાંત.
હા, જેમ કે માતાના દૂધ જેવો નિર્મળ. અને એમણે ચાર ઘાતી કર્મોનો નાશ કર્યો છે, પછી કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું, મતલબ સંપૂર્ણ જ્ઞાન.
હા, આ ઘાતી કર્મ એટલે આમ સમજો ને કે આત્માના જે મૂળ ગુણ ઢાંકી દે, વાદળ જેવા. અરિહંત ભગવાને એ વાદળો હટાવી દીધા છે.
અચ્છા.
અને એમનું મહત્વ ખાલી વ્યક્તિગત નથી. એમણે જ પેલો ચતુર્વિધ સંઘ સ્થાપ્યો, સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા, અને મોક્ષનો માર્ગ બતાવ્યો. એટલે એ જીવંત માર્ગદર્શક છે.
રસ્તો ચીંધે છે એમને.
હા, અને પેલું અઢાર દોષોથી મુક્ત હોવું એ એમની પૂર્ણ શુદ્ધતા બતાવે છે.
તો અરિહંત માર્ગ બતાવે. હવે આગળ વધીએ તો સિદ્ધ ભગવાન, એ જાણે માર્ગનું અંતિમ લક્ષ્ય.
બરાબર.
એમના આઠ ગુણ છે અને રંગ લાલ, એ શેનું પ્રતીક છે?
લાલ રંગ એટલે પેલી સાધનાની તીવ્ર અગ્નિ. એમાં કર્મો બળી ગયા, ભસ્મ થઈ ગયા. સિદ્ધ એટલે જેમણે આઠેય પ્રકારના કર્મોનો સંપૂર્ણ નાશ કરી દીધો છે.
સંપૂર્ણ નાશ.
હા, એટલે એ શરીર વગરના, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત, શાશ્વત સુખમાં.
સિદ્ધ શિલા પર બિરાજમાન એમ કહેવાય છે.
હા, અને સ્ત્રોતમાં એક સરસ વાત છે, સિદ્ધ ભગવાન અરીસા જેવા છે, ફક્ત દ્રષ્ટા, સાક્ષી.
હમ સાક્ષી ભાવ.
આ જ આત્માની શુદ્ધતમ અવસ્થા છે, જે મેળવવી એ જ લક્ષ્ય છે. અરિહંત એ માર્ગ બતાવે જે અહીં સુધી લઈ જાય.
સારું, તો દેવતત્વ એટલે અરિહંત અને સિદ્ધ. હવે ગુરુતત્વ તરફ આવીએ, જે આપણને માર્ગ પર ચાલવામાં મદદ કરે. એમાં પહેલા છે આચાર્ય ભગવાન. એમના છત્રીસ ગુણ ગણાવ્યા છે.
હા, ગુણોની સંખ્યા ઘણી છે, પણ મુખ્ય ભૂમિકા એમની સંઘના નેતા તરીકેની છે.
પીળો રંગ, સૂર્ય જેવું જ્ઞાન અને સોના જેવી શ્રેષ્ઠતા, બરાબર?
બરાબર. અરિહંત ભગવાનની ગેરહાજરીમાં આચાર્ય ભગવાન જ આખા જૈન શાસનનું, એટલે કે ધર્મસંઘનું રક્ષણ કરે, સંચાલન કરે.
એ પોતે પાંચ આચારનું પાલન કરે જ: જ્ઞાનાચાર, દર્શનાચાર, ચારિત્રાચાર, તપાચાર, વીર્યાચાર, અને બીજા સાધુઓ પાસે કરાવે.
એટલે લીડરશિપ ક્વોલિટી.
હા, એમનું નેતૃત્વ સંઘની એકતા અને
પેલી નિરંતરતા માટે ખૂબ જરૂરી છે.
એ ખાલી વહીવટી નેતા નથી, પણ આધ્યાત્મિક માર્ગદર્શક પણ છે.
નેતૃત્વ પછી આવે જ્ઞાન, જે સંભાળે છે ઉપાધ્યાય ભગવાન. એમના પચીસ ગુણ અને લીલો રંગ. લીલા ઝાડ જેવો, શીતળતા અને પોષણ આપે.
હા, એમનું મુખ્ય કામ છે શાસ્ત્રો ભણવા અને ભણાવવા.
કયા શાસ્ત્રો?
જેમ કે અગિયાર અંગ અને બાળ ઉપાંગ, જૈન ધર્મના મુખ્ય આગમ ગ્રંથો. એ પોતે અભ્યાસ કરે અને બીજા સાધુઓને ભણાવે. જ્ઞાનની જે પરંપરા છે એને જીવંત રાખે.
અચ્છા, શિક્ષક જેવી ભૂમિકા.
હા, શિક્ષક જેવી. અને સ્ત્રોતમાં એમને માતાની જેમ સાધુઓની સંભાળ રાખનાર પણ કહ્યા છે. એમાં વાત્સલ્ય ભાવ દેખાય છે.
અને હવે છેલ્લું પદ, સાધુ ભગવંત, કાળો રંગ, એ શું સૂચવે છે?
કાળો રંગ એટલે સાધના દ્વારા જે કર્મરૂપી મેલ છે એને દૂર કરવાનો સતત પ્રયત્ન.
હમ એમનું જીવન તો ખરેખર ત્યાગ અને તપસ્યાવાળું હોય છે.
ચોક્કસ. સાધુ ભગવંતો એટલે સાધનાનું જીવંત સ્વરૂપ. સ્ત્રોતો કહે છે કે બાવીસ પરિષહ સહન કરે.
પરિષહ?
એટલે?
એટલે કસોટીઓ, જેમ કે ભૂખ, તરસ, ઠંડી, ગરમી, કોઈ અપમાન કરે તો એ પણ. આ બધું જ સમતા ભાવે સહન કરવાનું.
અરે બાપરે!
હા, અને પાંચ મહાવ્રતો તો ખબર જ છે: અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. આનું જીવનભર કડક પાલન. પછી વૈયાવચ કરે, એટલે કે સેવા, ગુરુની, વડીલની, બીમાર સાધુની, નવા સાધુની નિસ્વાર્થ સેવા.
અને ગુરુ પ્રત્યે સમર્પણ પણ ખરું ને?
બિલકુલ. ગુરુ આજ્ઞામાં રહીને તપ, જપ, સ્વાધ્યાય કરો અને છ કાયના જીવોની રક્ષાનો પ્રયત્ન કરો. એમનું જીવન જ પ્રેરણા છે.
તો આ રીતે આ પાંચે પરમેષ્ઠી, અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ, એક એક સંપૂર્ણ આધ્યાત્મિક માળખું બનાવે છે. અને દરેકનું પોતાનું સ્થાન છે, પોતાનું કાર્ય છે, પણ બધા એકબીજા સાથે જોડાયેલા છે.
તો આ બધાનો સારાંશ શું કહી શકીએ? આપણે શું સમજીએ?
સારાંશ એ છે કે આ પાંચ પદ આપણને શુદ્ધિ, જ્ઞાન, માર્ગદર્શન, નેતૃત્વ અને સાધનાનું મહત્વ બતાવે છે. અરિહંત અને સિદ્ધ એ આદર્શ છે, એક રીતે લક્ષ્ય છે.
હમ.
અને આચાર્ય, ઉપાધ્યાય, સાધુ એ એ લક્ષ્ય સુધી પહોંચવાનો જીવંત માર્ગ છે અને માર્ગદર્શક પણ છે.
અને પેલી સિદ્ધ ભગવાનના દ્રષ્ટાભાવની વાત હતી, એ બહુ રસપ્રદ લાગી.
હા, એ ખરેખર વિચારવા જેવી છે. જુઓ, આજની દુનિયામાં કેટલી બધી માહિતી, કેટલા વિક્ષેપો છે. સતત કંઈક ને કંઈક ચાલ્યા કરે છે.
તો આવા સમયમાં જો આપણે સિદ્ધ ભગવંતોથી પ્રેરણા લઈને સભાનપણે પેલો દ્રષ્ટાભાવ કે સાક્ષી ભાવ કેળવવાનો પ્રયત્ન કરીએ.
મતલબ ખાલી જોયા કરવાનો, એમાં ઇન્વોલ્વ થયા વગર.
હા, કંઈક અંશે એવું. તો પરિસ્થિતિઓને, માહિતીને જોવાની આપણી રીત, આપણો દ્રષ્ટિકોણ, એમે કેવો બદલાવ આવી શકે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?
ખરેખર, આના પર વિચારવું રહ્યું.